India nine News, Mirror of Truth.
દાહોદમાં બાર સપ્ટેમ્બરે એક ચોંકાવનારી ઘટના સામે આવી. દાહોદ નજીકના ડોકી ખાતે આવેલા પેટ્રોલપંપ પર કારમાં આવેલા એક શખ્સે પોતે જજ હોવાની ખોટી ઓળખ આપી પંપના કર્મચારીઓને દબાણમાં લેવા પ્રયાસ કર્યો, પરંતુ તપાસમાં ખબર પડી કે તે કોઈ જજ ન હતો. દાહોદ ગ્રામ્ય પોલીસે કેસ નોંધ્યો અને ટેકનિકલ એનાલિસિસ દ્વારા આ યુવકની ઓળખ કરી. તે બનાસકાંઠાના આસારાવાસ ગામનો અલ્પેશ ગલસર હોવાનું સામે આવ્યું. પોલીસે સુરત નજીકથી તેની ધરપકડ કરી. પ્રાથમિક તપાસમાં ખુલ્યું છે કે અલ્પેશ પોતાની ખોટી ઓળખ આપી ક્યારેક જજ તો ક્યારેક વકીલ બની લોકોને ભ્રમિત કરતો અને ગેરલાભ મેળવવાનો પ્રયાસ કરતો. અહેવાલ દીપક રાવલ, દાહોદ, લીમખેડ.
આ ઘટનાની હકીકત જોવામાં આવે તો દાહોદ રૂરલ પોલીસ સ્ટેશનમાં એક ઓફેન્સ દાખલ થયો છે, જેની વિગતે વાત કરીએ તો વ્યક્તિ કે જેમનું નામ અલ્પેશભાઈ ખેંગારભાઈ ગલચર, કે જેઓ અ, અસારાવાસ ગામ કે જે વાવ તાલુકા, થરાદ, બનાસકાંઠાના રહેવાસી છે, કે જેઓ દાહોદ ખાતે આવી અને દાહોદમાં બસ સ્ટેન્ડની આસપાસના વિસ્તારમાં એક વ્યક્તિને પોતે જજ છે તેવી ઓળખ આપી તેમની ગાડીમાં જોડે લઈ જઈ અને ડોકી ગામ છે રૂરલ પોલીસ સ્ટેશન, ત્યાં લઈ ગયા હતા અને ત્યાં એક પેટ્રોલ પંપના માલિકને કે જ્યાં કર્મચારી કામ કરતા હતા એમને પોતે એક જજ છે દાહોદના એ પ્રકારનો પરિચય આપીને તેઓની જે સિવિલ કોર્ટમાં મેટર ચાલતી હોય છે એ મેટરમાં ફાયદો કરાવી આપશે એ પ્રકારની અ, પોતે વાત કરીને જજ તરીકેનું એક અ, ખોટી ઓળખ આપીને, સરકારી જાહેર સેવકની ખોટી ઓળખ આપીને કોઈ લાભ મેળવવાના ઈરાદે એક ગુનાહિત કૃત્ય કર્યું હતું. આ અંગેની માહિતી પોલીસના ધ્યાને આવતા અરજદારને અ, સંપર્ક કરી અરજદાર દ્વારા આની વિગતવાર ફરિયાદ આપવામાં આવી હતી અને ફરિયાદ અન્વયે પોલીસ દ્વારા ટેકનિકલ સોર્સિસ અને હ્યુમન રિસોર્સ દ્વારા વિવિધ ટીમો બનાવી ટ્રેસ કરતા આ વ્યક્તિ છે જે અલ્પેશ ગલચર, તેઓને સુરત અ, નજીકનો ગ્રામ્ય વિસ્તાર છે એ ગ્રામ્ય વિસ્તારમાંથી પકડી પાડવામાં આવેલા હતા અને એમને હાલમાં અટક કરી એમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. પ્રાથમિક દ્રષ્ટિએ એવું પણ જણાવ્યું છે કે માત્ર અ, ખોટી ઓળખ સિવાય પણ પોતે ઇન્સ્ટાગ્રામ આઈડીની અંદર અલગ અલગ પ્રકારના પોતે વકીલ ના હોવા છતાં વકીલ તરીકેનો પરિચય આપ્યો હોય, ઓળખ આપી હોય, એ પ્રકારના પણ પ્રાઇમરી આધાર પુરાવા મળ્યા છે. તમામ બાબતોને સાંકળીને વિગતવારની તપાસ રૂરલ પોલીસ દ્વારા હાલમાં કરવામાં રહે છે.